નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. સાંતલપુર તાલુકાને મેઘરાજાએ ઘમરોળ્યું છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠ ઇંચ વરસાદ તેમજ છેલ્લા અડતાળીસ કલાકમાં તેર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાને મેઘરાજાએ ઘમરોળ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, તો સાથે જ અડતાળીસ કલાકમાં તેર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો સાંતલપુરના તળાવ વિસ્તારોને અડીને આવેલા કેટલાક ઘરોમાં પાણી ફરી વળ્યા છે. ઘરોમાં પાણી ભરાતા તંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો સાંતલપુર મામલતદાર, ફાયર વિભાગ, પોલીસ સહિત સ્થાનિક સ્થાનિક તંત્ર દ્વારા અસરગ્રસ્ત પરિવારોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તળાવ વિસ્તારમાં છપાન ટેકરી વાસમાં રહેતા પરિવારોનું રેસ્ક્યુ કરાયું છે. તો સતત વરસાદને કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. તો હજી પણ ભારે પવન સાથે મધ્યમ વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. તો સાથે જ પાટણ જિલ્લાના રાધનપુર અને સાંતલપુરમાં પણ ભારે વરસાદ નોંધાયો છે, જે અંતર્ગત સાંતલપુર તાલુકાના રણમલપુરા તેમજ કલ્યાણપુરા ગામે પાણી ફરી વળ્યા છે, જેને લઈને રેસ્ક્યુની ટીમ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.